નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Nirmana News. આપની સાથે હું છું પ્રીતિ તિવારી. કાર્યક્રમ Hot Topic કે જેમાં આપણે અલગ અલગ વિષય પર વાત કરતા હોઈએ છીએ. આજે Hot Topic પર વાત કરવી છે લોકસભા ચૂંટણીના અંતિમ અને છેલ્લા તબક્કા એટલે કે સાતમા તબક્કાની વાત કરવી છે, કારણ કે આજે મતદાન થઈ રહ્યું છે. કુલ આઠ રાજ્યોમાં મતદાનની શરૂઆત થઈ ગઈ છે, જેમાં ખાસ જો વાત કરવામાં આવે ઉત્તર પ્રદેશની તેર બેઠકો પર મતદાન થઈ રહ્યું છે, પંજાબની તેર બેઠકો પર મતદાન થઈ રહ્યું છે, બિહારની આઠ બેઠકો પર મતદાન છે. આ ઉપરાંત ચંદીગઢની એક, હિમાચલ પ્રદેશ ચાર, ઝારખંડ ત્રણ, ઓડિશા છ, પશ્ચિમ બંગાળની નવ બેઠકો પર મતદાન થઈ રહ્યું છે. ત્યારે આ કારણ કે આ છેલ્લો મતદાન છે, લોકસભા ચૂંટણીનો અંતિમ તબક્કો છે, તો એ કેટલો મહત્વપૂર્ણ છે, કારણ કે ઘણી બધી મહત્વપૂર્ણ વીઆઈપી બેઠકો પર પણ આજે મતદાન થઈ રહ્યું છે. તો આ બેઠકો વિશે પણ આપણે ચર્ચા કરીશું અને આ બધી ચર્ચા કરવા માટે આજે મારી સાથે બે મહેમાનો ઉપસ્થિત છે. મારી સાથે ઉપસ્થિત છે જાણીતા એવા રાજકીય વિશ્લેષક પ્રશાંત ગઢવી અને જાણીતા એવા રાજકીય વિશ્લેષક અમિતભાઈ ધોળકિયા. પહેલા તો આ બંનેનું Nirmana News પર સ્વાગત છે. શરૂઆત અમિતભાઈ આપનાથી કરું છું, કારણ કે આ અંતિમ તબક્કાનું મતદાન છે. લોકસભાની ચૂંટણીને લઈને જ્યારે શરૂઆત થઈ મતદાનની, આ ઉપરાંત ચૂંટણીનો માહોલ જ્યારે જામવાની શરૂઆત થઈ હતી ત્યારે જે ઇલેક્શન નીરસ લાગતું હતું એ ધીરે ધીરે જે રીતે રસપ્રદ બની ગયું, ઘણા બધા મુદ્દાઓ આવ્યા લોકસભાની ચૂંટણી દરમિયાન, અને હવે જ્યારે આ અંતિમ તબક્કા પર, અંતિમ પડાવ પર પહોંચી ગયું છે ઇલેક્શન, કેટલું બદલાવ જોવા મળ્યો અને આ કેટલું મહત્વપૂર્ણ છે?
આપે મને પ્રશ્ન પૂછ્યો આ?
જી જી અમિતભાઈ, જી જી.
તો આપે જે ઉલ્લેખ કર્યો આપના પ્રાસ્તાવિક ઉદ્ગારમાં એ સંપૂર્ણપણે પ્રસ્તુત છે. ઇલેક્શન જ્યારે શરૂઆત થઈ ત્યારે બધાને એવું લાગતું હતું કે આ એક વન સાઇડેડ ગેમ બની જશે અને ભારતીય જનતા પાર્ટી અને એનડીએ એમનો જે દાવો હતો કે ચારસો પાર, ચારસો પાર નહીં તો પણ સાડા ત્રણસો સુધી આ બેઠકો એનડીએને મળે એવી સંભાવનાઓ અને એ પ્રકારનું વાતાવરણ ક્યાંક ઊભું થયું હતું. પરંતુ જ્યારે આજે આપણે અંતિમ ચરણમાં પહોંચ્યા છીએ, લગભગ ઓગણપચાસ દિવસની આ અલગ અલગ ચૂંટણીના જે ફેસીસ છે એને પાર પાડીને, ત્યારે આપણે જોઈએ છીએ કે આ ચૂંટણી વન સાઇડેડ ન રહેતા હવે એક કટોકટીની આ એક લડાઈ બની ગઈ છે India એલાયન્સ અને એનડીએ એલાયન્સની વચ્ચે, એવું સ્પષ્ટ લાગી રહ્યું છે. એટલે આજનો જે આ ચૂંટણીનો તબક્કો છે, સાતમું જે ચરણ છે, એ બંને એલાયન્સ માટે ખૂબ મહત્વનું છે. સત્તાવન બેઠકોમાંથી ગયા ચૂંટણીમાં બે હજાર ને ઓગણીસમાં ભારતીય જનતા પાર્ટી અને એનડીએને ત્રીસ બેઠકો મળી હતી.
આ વખતે માત્ર ત્રીસ બેઠકો રિટેન કરવી એના માટે જરૂરી નથી, પરંતુ ત્રીસથી પણ આ આંકડો આગળ વધે એ એમને માટે અત્યંત આવશ્યક છે. સામે આપણે જોઈએ છીએ કે હિમાચલ અને પંજાબ, ખાસ તો આ બે રાજ્યોમાં ગયા સમયે જે ભારતીય જનતા પાર્ટી અને એનડીએની જે સ્થિતિ હતી એના કરતા આ વખતે નબળી સ્થિતિમાં આવી ગઈ છે, એટલા માટે કે અકાલી દળ સાથેનું દાયકાઓ જૂનું જોડાણ ભારતીય જનતા પાર્ટીનું પૂર્ણ થઈ ચૂક્યું છે. એટલે પંજાબમાં ગયા વખતે જે સીટ ભારતીય જનતા પાર્ટીને મળી હતી અકાલી દળ સાથેના એલાયન્સને કારણે, એ આ વખતે મળવાની સંભાવનાઓ ઓછી છે. એ જ રીતે હિમાચલ પ્રદેશમાં બે હજાર ને ઓગણીસમાં ભારતીય જનતા પાર્ટીની સરકાર ત્યાં રાજ્યમાં હતી. આ વખતે કોંગ્રેસની સરકાર ત્યાં બે હજાર ને બાવીસની ચૂંટણી પછી બનેલી છે, તો ત્યાં પણ સ્વાભાવિક છે કે કેટલાક સ્થાનિક અવરોધો અને પ્રતિકૂળ સંજોગો ભારતીય જનતા પાર્ટીને ફેસ કરવા પડે. અને એ જ રીતે ઝારખંડમાં હેમંત સોરેનની ધરપકડને કારણે અને એમના પત્નીનું જે આક્રમક પ્રચાર ત્યાં ચાલી રહ્યો છે એને કારણે પણ ઝારખંડમાં જે બેઠકો ભારતીય જનતા પાર્ટીને ગયા વખતે મળેલી હતી એ બેઠકો જાળવી રાખવામાં એને ઘણો સંઘર્ષ કરવો પડે એવું બને. એટલે આજની આ ચૂંટણીનો જે તબક્કો છે તે એટલો જ નિર્ણાયક છે જેટલો આ પહેલાના જે તબક્કાઓ હતા, છ તબક્કાઓ હતા, એ ચોથી જૂને કયા એલાયન્સનું પલડું ભારું ભારી રહેશે નક્કી કરવામાં આજનું ચરણ પણ મારી દ્રષ્ટિએ એટલું જ મહત્વનું છે. પ્રીતિબેન.
અને પ્રશાંતભાઈ, કારણ કે આ વખતે આ આ અંતિમ તબક્કામાં ઘણા બધા સેલિબ્રિટીઝ છે જેમની કિસ્મત દાવમાં લાગી છે. એમાં સૌથી પહેલી હોટ સીટની જો વાત કરીએ વારાણસીથી, કારણ કે વડાપ્રધાન ત્યાંથી લડી રહ્યા છે ત્રીજી વખત, તો વારાણસીને લઈને આપનું વિશ્લેષણ જણાવશો?
વર્લ્ડ કપની ફાઇનલ મેચની છેલ્લી ઓવર આજે જે રમાઈ છે, રમાવા જઈ રહી છે. હવે પહેલા છ તબક્કાના ઘટતા જતા મતદાન, હવે સીધે સીધું વારાણસી ઉપર, જો વારાણસી આમ જોવા જાવ તો અમુક સમય સુધી કોંગ્રેસે એની પાસે રાખી, પણ મુરલી મનોહર જોશી બે હજાર ચાર થી આ સીટ એવી રીતે સારી રીતે, અને એ વખતે હિન્દુત્વનું, ભલે બે હજાર ચારમાં સરકાર યુપીએની બેઠી, પણ વારાણસી મુરલી મનોહર જોશી જોડે રહ્યું અને ત્યારબાદ એ હિન્દુત્વના નામે એ સીટ ઉપર દબદબો ભાજપે ટકાઈ રાખ્યો. નરેન્દ્રભાઈ મોદી માટે બે હજાર ચૌદમાં સીટ મુરલી મનોહર જોશીએ ખાલી કરીને આપી. ઓગણીસમાં સાહેબ ખાલી ત્યાંથી લડ્યા, પેલા બે જગ્યાએથી લડ્યા, પણ ઓગણીસમાં સાહેબ ખાલી ત્યાંથી. એટલે ઓવરઓલ વારાણસીમાં ઘણા બધા પરિવર્તન આવ્યા છે, નો ડાઉટ. કાશી બનારસ પહેલા કેવું હતું, અત્યારે કેવું હતું, આપણે અત્યારે સાંભળીએ હું નેશનલ ચેનલમાં પણ ક્યાંક ને ક્યાંક ડિબેટમાં હતો અને ત્યાં નેશનલ અમુક પ્રવક્તાઓ અને સ્થાનિક લોકોએ પણ ને પણ આપણે સાંભળ્યા કે પહેલા વારાણસી બહુ અલગ હતું, ગંદકી ખદબદતી ભરેલી હતી, આમ છૂટા કેબલો, આપણે પેલી ધાર્મિક સ્થળો જઈએ તો કેવી આમ બધા રોડ થોડા ચીકણા લાગે, સાફ સફાઈ એટલી થતી ના હોય. હવે આખી એક ક્લીનલીનેસ, ક્યાંક ને ક્યાંક કાશી વિશ્વનાથ, ક્યાંક ને ક્યાંક ત્યાં એમ્સ, ત્યાં એરપોર્ટ સ્પેશિયલ, ત્યાં રેલવેની વ્યવસ્થા, એટલે જે કાયદેસર એક સંસદ સભ્ય તરીકે જે કામ કરવું જોઈએ. હવે ખુદ પ્રધાનમંત્રીની સીટ છે, આખા દેશવ્યાપી જે યોજનાઓથી માંડીને જે ઇન્ફ્રાસ્ટ્રક્ચરનો વિકાસ આખા દેશમાં જો કરવાનો હોય તો આ તો એમની પોતાની સીટ છે, એટલે એમણે ક્યાંક ને ક્યાંક મન મૂકીને કામ કર્યું છે. અને વારાણસી ઓવરઓલ મને લાગે છે બધી જ રીતે તમે જુઓ ને તો તમામ બીજા રાજકીય પક્ષો પણ એ ક્યાંક ને ક્યાંક અનામતમાં, કારણ કે પ્રધાનમંત્રીની સીટ છે, હવે તમે એમની સામે એવા કોઈ ચેલેન્જ તો ભલે ન લઈ શકો પણ સામે કામ બોલે છે. અને વારાણસી આ વખતે હજી હું એટલો જોઈએ એવો મોટો રોડ શો નથી થયો. બે હજાર ઓગણીસમાં જે દિવસે રોડ શો થયો અને ફોર્મ ભરવાનું હતું ત્યારે હું સાક્ષી હતો, ડિબેટમાં ત્યાં હાજર હતો. એટલે એ જે લેવલે લોકોએ પ્રેમ આપ્યો છે ત્યાંના સ્થાનિક લોકોએ, અને કાશી વિશ્વ એટલે કાશી, વારાણસી, બનારસ આ આપણું હિન્દુ ધાર્મિક શ્રદ્ધાનું એટલું મોટું કેન્દ્ર છે અને ત્યાં એક આ હિન્દુત્વની મોટી એક આખી જેને મસાલ કહેવાય એ એમણે મૂકવાનો પ્રયત્ન કર્યો છે. એટલે વારાણસી હારવું હરાવવાની તો વાત અલગ છે, ઉપરથી લીડ વધતી જાય દિવસે ને દિવસે, ખાસ કરીને નરેન્દ્રભાઈ માટે. એટલે આ એક ફેક્ટર બહુ પોઝિટિવ છે. ઓવરઓલ આજની ચૂંટણીમાં મુખ્ય જે વસ્તુ છે પંજાબ, કારણ કે પંજાબની તેરે તેર સીટની ચૂંટણી, ગઈ વખતનું ગઠબંધન અને આ પાંચ વર્ષમાં જે સૌથી મોટી ક્રાંતિ થઈ હતી કિસાન આંદોલન, ખેડૂત આંદોલન, અને એના માટે થઈ અને જે ભાજપનો ઘટક પક્ષ શિરામણી એટલે અકાલી દળ, એ શિરોમણી અકાલી દલે કાયદેસર ગઠબંધન કિસાન આંદોલનને લઈને તોડી નાખ્યું ભાજપ જોડે. હરસિમરત કૌર જે મંત્રી હતા આમાં, એ મંત્રી પદ છોડી દીધું અને એમણે રાજીનામું આપી દીધું અને ખેડૂતોની જોડે રહેવાનો પ્રયત્ન કર્યો. પંજાબને લઈને ખેડૂતો, આમ આદમી પાર્ટીની સરકાર અને ત્યાંના ખેડૂતોને જે રીતે લોકો સાથે ક્યાંક સિમિલારિટી ગણવામાં આવે છે કે આ બધા આતંકવાદીઓનો ભાગ છે, એને લઈને બહુ મોટી નારાજગી છે. અને પંજાબમાં તમે જુઓ તો ક્યારેય ભાજપ ફાવ્યું નથી. એ પછી ત્યાં સરકાર કોંગ્રેસની રહી, અત્યારે આમ આદમી પાર્ટીની રહી. આ તેર સીટ ઉપર જે ગઈ વખતે નાનું મોટું અકાલી દળના હિસાબે થોડી ઘણી ફેક્ટર હતું, એ પણ ડલ પડતું જાય છે. બીજો સવાલ ઝારખંડની વાત કરી, ભલે સીટો આજે ઓછી છે, પશ્ચિમ બંગાળ કટોકટી, કાંટાની ટક્કર. હવે આ બધામાં મૂળ વસ્તુ છે કે આજની આ સત્તાવન સીટ, જો યુપી બિહાર બધે બહુ સ્ટ્રોંગ છે, બીજેપી એ રીતે કામ કરતું ગયું છે, પણ આ સત્તાવન સીટ ઓવરઓલ ચારસો પારના નારાને કેટલો ટચ કરે છે? અને ગઈ વખતના એમના જે પરિણામ ત્રણસો ત્રણ હતા એમાં આ પરિણામને જો મેચ કરવામાં આવે તો જે ગઈ વખતનું પરફોર્મન્સ હતું એટલું પણ જો મેચ કરી આપે ભારતીય જનતા પાર્ટી તો એના માટે બહુ સારું છે. કારણ કે India ગઠબંધન, ઝારખંડનું સમીકરણ, પંજાબના સમીકરણ, એ બધા ક્યાંક ને ક્યાંક વિપક્ષને વધારે મજબૂત કર્યા છે આ છેલ્લા પાંચ આ છેલ્લા એક વર્ષમાં ખાસ કરીને, અને કિસાન આંદોલન પછી વધારે, India ગઠબંધન બન્યા પછી ડબલ વધારે. તો આ પરિસ્થિતિમાં એટલું ને એટલું બી મેન્ટેન કરી શકે તો ભાજપ માટે બહુ સારી વાત છે.
એટલે શરૂઆતમાં જે અમિતભાઈ ચારસો પારની વાત થતી હતી એ ચારસોના આંકડાને પહોંચવાનું તો દૂર, પરંતુ છેલ્લી વખતની જે લીડ છે કદાચ ત્યાં સુધી બી પહોંચી જાય તો એટલું અઘરું બનાવી દીધું છે India એલાયન્સે. કારણ કે ઉત્તર પ્રદેશ અને બિહારમાં પણ આ વખતે જે પ્રચાર કરવામાં આવ્યો, India એલાયન્સે સાથે મળીને જે તમામ પાર્ટીઓએ, કોંગ્રેસ, સપા, બધાએ સાથે મળીને પ્રચાર કર્યો છે, એટલે એની પણ અસર થશે.
જરૂર, આપે જેમ કહ્યું એ પ્રમાણે અને પ્રશાંતભાઈએ પણ જે વાત કરી એ પ્રમાણે ઘણા બધા રાજ્યોમાં આ વખતે વિરોધ પક્ષોનું જે પ્રચાર રહ્યો એ એકદમ એગ્રેસિવ રહ્યો અને ભારતીય જનતા પાર્ટી અને એનડીએને ડિફેન્સિવમાં આ પ્રચારે મૂકી દીધું. સામાન્ય રીતે એવું થતું હતું કે નરેન્દ્રભાઈ મોદી એજન્ડા સેટ કરતા હતા, નેરેટિવ એ સેટ કરતા હતા, પ્રચારના મુખ્ય મુદ્દાઓ ભારતીય જનતા પાર્ટી અને એનડીએ તરફથી આવતા હતા અને વિરોધ પક્ષો એનું ક્રિટિસિઝમ કરતી હતી કે એનો જવાબ આપવાની કોશિશ કરતી હતી. આ વખતે પહેલી વખત એવું દેખાયું કે વિરોધ પક્ષના આક્ષેપો કે વિરોધ પક્ષના નેરેટિવનો જવાબ ક્યાંક ભારતીય જનતા પાર્ટી અને એનડીએની જાહેર સભાઓમાં આપવો પડે. પ્રધાનમંત્રીએ પણ ઘણા બધા ખુલાસાઓ આપવા પડે પબ્લિકને કે એનડીએ વિશે જે કહેવામાં આવી રહ્યું છે, ભારતીય જનતા પાર્ટીના એજન્ડા વિશે જે કહેવામાં આવી રહ્યું છે સાચું નથી. એ ખુલાસો જાહેર મંચ તરફ પર પ્રધાનમંત્રીને પણ આપવો પડે, તો એ દર્શાવે છે કે ક્યાંક ગ્રાઉન્ડ લેવલની સ્થિતિ બદલાતી જોવા મળી રહી હતી સરકારના ગુપ્તચર તંત્રોને પણ. એટલે આ વખતની ચૂંટણી પરિણામ જે આવશે તે એનું અત્યારે કોઈ પણ આગાહી કરવી એ યોગ્ય નથી. સાંજે એક્ઝિટ પોલ આવશે અને ચાર તારીખે તો જે વાસ્તવિક પરિણામો છે તે બધાની સમક્ષ આવશે. એટલે કોણ હારશે કે કોણ જીતશે એ વાતની ચર્ચા અત્યારે અસ્થાને છે. પરંતુ લોકશાહી વ્યવસ્થાની દ્રષ્ટિએ જોઈએ તો, અને છેલ્લા દસેક વર્ષથી એવું લાગતું હતું કે ભારતમાં વિપક્ષ લગભગ કોરાણે મુકાઈ ગયો છે અને વિપક્ષનું વાસ્તવિક રીતે કોઈ અસ્તિત્વ મોટાભાગના રાજ્યોમાં નથી, ખાસ તો ઉત્તર અને પશ્ચિમના રાજ્યોમાં. આ જે પરિસ્થિતિ દેખાઈ રહી હતી એ પરિસ્થિતિમાં ગુણાત્મક પરિવર્તન આપણે આ વખતની ચૂંટણીના પ્રચારમાં જોયું અને લોકશાહી માટે આ એક સારો સંકેત છે કે સત્તાધારી પક્ષ તો સબળ જોઈએ, પરંતુ વિપક્ષ પણ સબળ જોઈએ, જેથી કરીને પ્રજાની સમક્ષ અલગ અલગ પરિપ્રેક્ષ્યો, અલગ અલગ વિચારધારાકીય મુદ્દાઓ, અલગ અલગ નીતિ વિષયક અને સરકારના કાર્યક્રમોને લગતી પ્રપોઝલ્સ મતદારો સમક્ષ આવે અને મતદાર પોતાની બુદ્ધિ પ્રમાણે, પોતાના હિત પ્રમાણે આમાંથી એ વિકલ્પ પસંદ કરે. એટલે ઓવરઓલ આપણે જોઈએ તો આ વખતનો ચૂંટણી પ્રચાર લોકશાહીની દ્રષ્ટિએ જોઈએ તો એ ઘણો ઉત્સાહ પ્રેરક રહ્યો અને લાંબા ગાળા માટે આ એક પોઝિટિવ ઇન્ડિકેશન છે કે કોઈ પણ પક્ષ સરકાર બનાવશે ચાર તારીખે, પરંતુ જે કોઈ પણ સરકારમાં બેસશે એને એક સબળ વિપક્ષનો સામનો કરવો પડશે અને વિરોધ પક્ષને ટેકન ફોર ગ્રાન્ટેડ નહીં લઈ શકે, ભલે India ગઠબંધનની સરકાર હોય કે એનડીએની સરકાર હોય. ઓવર ટુ you Pritiben.
અને પ્રશાંતભાઈ, આ વખતે જે મુદ્દાઓની વાત કરીએ, કોઈ એવું નથી રહ્યું કે કોઈ એક મુદ્દો અથવા જે એક પહેલાંની ચૂંટણીઓમાં જે વાત હતી કે એક મોદી મેજિક બે હજાર ઓગણીસમાં ચાલ્યું, બે હજાર ચૌદમાં ચાલ્યું, એ મોદી મેજિક પણ કંઈ એટલું બધું ખાસ નથી દેખાયું. આ ઉપરાંત મુદ્દાઓની જો વાત કરવામાં આવે તો મુદ્દાઓ પણ કોઈ એક મુદ્દા પર આ લોકસભાની ચૂંટણી લડાઈ હોય એવું નથી, દરેક તબક્કામાં મુદ્દાઓ પણ બદલાયા છે. સાતમા તબક્કામાં ખાસ જોવા જઈએ તો આપના મતે કયા કયા મુદ્દાઓ હાવી લાગે છે?
બે હજાર ચૌદની ચૂંટણી એન્ટી ઇન્કમ્બન્સીની ચૂંટણી હતી, કારણ કે બે હજાર નવ પછી જે કોંગ્રેસના ભ્રષ્ટાચાર ઉજાગર થયા હતા, અરવિંદ કેજરીવાલની જે મુહિમ હતી અન્ના હજારેવાળી, અને એમાં અબકી બાર મોદી સરકાર બહુ હુઈ મહેંગાઈ કી માર વાળી વાત જે હતી, તો એન્ટી ઇન્કમ્બન્સીના વેવમાં નરેન્દ્રભાઈ મોદી બસો બ્યાસી સીટથી ચૂંટાઈને આવ્યા. એમણે પાંચ વર્ષ જે કંઈ એમનો પ્રયત્ન કરવાનો, એટલે પ્રયત્ન કર્યો, ટકી રહેવાનો પ્રયત્ન કર્યો, કંઈક અલગ વાત કરવાનો પ્રયત્ન કર્યો, એ વાત ધીરે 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 ઓસરાતી ગઈ. બે હજાર ઓગણીસમાં એમણે સામે આવીને એવું કીધું પાંચ વર્ષ ઓછા પડે છે અને ઓછા પડ્યા છે, અમે જૂનો ખાડો પૂરવામાં જ રહી ગયા છે, એટલે હજી બીજા પાંચ વર્ષ આપો, અને એમાં પાછું પુલવામા થયું. એટલે હિન્દુત્વનો એક નવો વેવ આવ્યો અને એ એ વેવ વેવ ઇલેક્શન થયું. ચોવીસમાં એવો કોઈ વેવ નહીં, કોઈ મોદી નહીં, પેલો ઓરા નહીં, કોઈ મોદી વેવ ના આવ્યો દેખાયો. મુદ્દા ચાલુ અબકી બાર ચારસો પારના નારાથી ચાલુ થયેલી ચૂંટણી છેલ્લા દસ વર્ષમાં શું થયું તો વિપક્ષના મેક્સિમમ લોકોની સામે ઈડી, સીબીઆઈ, IT ની રેડ થકી એમને જેલમાં પૂરવામાં આવ્યા. ક્યાંક ને ક્યાંક પોતાની એક તરફી જે શાહી એપ્લાય કરવાનો પ્રયત્ન થયો, સંસદ ન ચાલ્યા, કિસાન આંદોલન થયા, મોંઘવારી બેરોજગારી દિવસે ને દિવસે વધતી ગઈ, એની ઉપર કોઈ રોક ન લાગી શકી. જે વાતો કરીને લોકોને ક્યાંક વિશ્વાસમાં લીધા હતા એ વાતનું દસ ટકા, વીસ ટકા, ત્રીસ ટકા સુધી જ પરફોર્મન્સ આપી શક્યા. સો એ સો ટકા તો કોઈ નહીં આપી શકે, પણ એક અપ ટુ the mark આપણે જેને કહીએ છીએ એ પરફોર્મન્સ પણ ક્યાંય પ્રજામાં નથી દેખાતું. અને એટલા માટે દર વખતની જેમ ટ્રમ્પ કાર્ડ, હવે રામ મંદિર ડેફિનેટલી ત્રણસો સિત્તેર, આ એક મુદ્દા ભારતીય જનતા પાર્ટીના ઓગણીસો ચોર્યાસી ચાલતા આવતા હતા, એમને એ લોકોએ એ એ મુદ્દો પૂરો કર્યો, પણ એ પૂરો કર્યા પછીનું લિવરેજની સામે નેગેટિવ પોઈન્ટ્સ બહુ ડબલ થઈ ગયા હતા. એટલા માટે તમે જુઓ તો ક્યાંક ને ક્યાંક કર્ણાટકની ચૂંટણીના બજરંગબલી આ વખતે પણ આ ચૂંટણીમાં રહ્યા. મંગળસૂત્રની વાત થઈ, ઇનહેરિટન્સ ટેક્સની વાત થઈ, ક્યાંક ને ક્યાંક મુસ્લિમ રિઝર્વેશનની વાત થઈ. આ બધી સાઇડલાઇનની વાતો થકી એને મુખ્ય ધારામાં લાવવાનો પ્રયત્ન કર્યો. બાકી આ મુખ્ય ધારા જો વાત કરવી હોય તો તમે શિક્ષણની, આરોગ્યની, ઇન્ફ્રાસ્ટ્રક્ચરની, પાણીની પાણીની સમસ્યાની, કારણ કે પાણી હજી પણ લોકો પીવા માટે તરફડિયા મારે છે. ગામડાઓની ગ્રામીણ ઇકોનોમી મજબૂત કરવાની વાત છે, એની ઉપર કોઈ ક્યાંય ધ્યાન નથી આપી શક્યું. રોજગારીને ડામવા માટેનો કોઈ રોડમેપ નથી આપી શક્યું. અરે એ છોડો સાહેબ, તમે આખા દેશમાં જીએસટી જો એપ્લાય કરો છો તો પેટ્રોલ પર જીએસટી નથી લાદી શકતા, એનું કોઈ નક્કર કારણ આપીને પેટ્રોલને સસ્તું નથી કરી શકતા. નહીતર આપણી પાસે પેટ્રોલના તમે જે સેસ એક્સ્ટ્રા ઉઘરાવો છો, જે એક્સાઇઝ ડ્યુટી એક્સ્ટ્રા ઉઘરાવો છો, અને એ જે આવક આવે છે દર મહિને જીએસટી ની આવક, તમે અત્યારે ક્યાંક એવું કહો છો કે વિક્રમી તળિયે પહોંચ્યું છે, તો એ વિક્રમ એટલે વિક્રમી આંબી ગયું છે, તો એ પૈસા, પેટ્રોલના એક્સાઇઝના પૈસા, આ આ બધા પૈસા ક્યાં જાય છે, ક્યાં વપરાય છે? અને તેમ છતાં આપણે એસી કરોડ લોકોને હજી રાશન આપીને જીવાડી રહ્યા છીએ, જીવાડી રહ્યા છીએ. એટલે કાયદેસર તમે એમની ઉપર એક બહુ મોટો ઉપકાર કરી રહ્યા છો. તો જો આપણો દેશ ત્રીજી ઇકોનોમીમાં હોય, આપણે પાંચમી ઇકોનોમીમાં હોય, હજી આપણે ઉપર જવું હોય, આપણે વિશ્વ ગુરુ બનવું હોય, તો એ દેશમાં એકસો ચાલીસ માંથી હું એવું માની લઉં કે વીસ પચીસ કરોડ બાળકો કાઢી લો અઢાર વર્ષથી નીચેના, તો અને બીજા બધા ક્યાંક અમીર પેલો ઉપલો વર્ગ કાઢી લો, તો એસી કરોડ ગરીબ, ભલે એમાં બાળકો પણ આવી ગયા, તો એસી કરોડ તો ગરીબ છે. તો તમે કેવી રીતે, એટલે એ રોડમેપ હજી સમજાતો નથી. અને હજી પણ તમે પાંચ વર્ષ વધારે ફ્રી આપવા માંગો છો. મને એમને તમે આપવાની સામે વાંધો જ નથી, પણ હું અમિતભાઈ કે તમે જે પૈસા કમાઈને ટેક્સ ભરીએ છીએ, એ ટેક્સના પૈસા શું આપણે એસી કરોડ લોકોને આપી દેવા માટે ભરી રહ્યા છીએ? કે તો તમને શું સવલત સ્પેશિયલ મળે છે? તમને શું એવું કંઈક નવું મળે છે એક્સ્ટ્રા સરકાર તરફથી, એવો એક્સ્ટ્રા બેનિફિટ? તમારે હજી પણ સરકારી સિસ્ટમમાં કતારમાં ઊભું રહેવું પડે, સરકારી સિસ્ટમની વેબસાઇટો, પોર્ટલો તમારા માટે હજી ના ચાલતા હોય, જ્યાં બી જાઓ ત્યાં ધક્કા ખાવાના હોય. આ દેશની અર્થવ્યવસ્થામાં તમે ક્યાંય ન તમે ભાગ હોય, ન ઊંચી અર્થવ્યવસ્થાનો ભાગ બની શકતા હોય, ન તમને તમારી હોમ લોનમાં રાહત મળતી હોય, ન પેટ્રોલ ડીઝલમાં રાહત મળતી હોય, ન મોંઘવારી ઉપર રાહત મળતી હોય, ન તમારે નોકરી બદલવી હોય તો બીજી નોકરી વિચારી શકતા હોય. જો તમે કશું નથી કરી શકતા, તમે ક્યાંય છો નહીં, તેમ છતાં આ દેશ ક્યાં જઈ રહ્યો છે જો કોઈને ખબર ના પડતી. નો ડાઉટ અમુક તમારી યોજનાઓ સર માથા ઉપર, આયુષ્યમાન યોજના તમે લાયા છો સર માથા ઉપર, કદાચ એ એ આવ્યું છે તો ઘણા લોકો એમના જીવ બચાવી શક્યા છે, ઘણા લોકો ગરીબીમાંથી ગરીબીમાં રહીને પણ એમના મા બાપના આ ની ઓપરેશન ગણો, કિડની કેન્સરના ઓપરેશન ગણો, એ કરી શક્યા છે. આયુષ્યમાન યોજના, રોડ રસ્તાનું ઇન્ફ્રાસ્ટ્રક્ચર, બ્રિજીસ, હાઈવે બહુ સુપર બનાયા છે, પણ એ માત્ર બે ટકા ભાગ છે, ચાર ટકા. જેવી રીતે જીડીપીમાં ખેડૂતોની જીડીપી ગણો, ઇન્ડસ્ટ્રીની જીડીપી ગણો અને બાકી બધી મલ્ટિપલ જીડીપી ગણો, એ રીતે આ તમે જે આપ્યું છે એ ત્રણ થી પાંચ ટકા ભાગમાં છે. તમે સો ટકા, સો માંથી સો માર્ક લાવવા વાળા માણસો છો અને આજે વીસ માર્ક જ લાવી શક્યા છો, તો બાકીના એસી માર્ક તમારા ક્યાં છે એ ગ્રાઉન્ડ ઉપર નથી દેખાતા.
સાથે અમિતભાઈ, આ વખતે રાષ્ટ્રીય મુદ્દાઓ કરતા વધારે દરેક તબક્કામાં સ્થાનિક મુદ્દાઓ પર લોકોએ ધ્યાન આપ્યું છે અને સ્થાનિક મુદ્દા વધારે ચર્ચામાં રહ્યા છે. એ કેટલું અસર કરી શકે અને સાતમા તબક્કામાં આપની મતે કયા કયા મુદ્દાઓ હાવી લાગી રહ્યા છે?
તો સ્થાનિક, મને કે અમિતભાઈને
માત્ર સ્થાનિક મુદ્દાઓ જ નહીં, આમાં જોઈએ તો બે નેરેટિવ ચાલે. એક તો છે કે ભારતીય જનતા પાર્ટી અને એનડીએ તરફથી એક રાષ્ટ્રીય સ્તરનો નેરેટિવ ચલાવવામાં આવ્યો, જેમાં નરેન્દ્રભાઈ મોદીની મોદીનું નેતૃત્વ, રામ મંદિર, હિન્દુત્વ, રાષ્ટ્રવાદ, આ બધા રાષ્ટ્રીય સ્તરના મુદ્દાઓ હતા જે એમને નેરેટિવમાં ચલાવ્યા. પરંતુ શરૂઆતમાં એમને લાગ્યું કે આ મુદ્દાઓ સફળ થશે, પરંતુ જેમ જેમ પહેલો અને બીજો તબક્કો પૂરો થયો, એમના આંતરિક આકલન પછી એમને પણ જણાયું કે રાજ્ય સ્તરના અને ઇવન કોન્સ્ટિટ્યુઅન્સી લેવલના મુદ્દાઓને આપણે અવગણી નહીં શકીએ. Gujarat નું જો આપણે ઉદાહરણ આપીએ તો અગાઉ Gujarat માં કોઈ જ પ્રકારના સ્થાનિક ઉમેદવારો કે સ્થાનિક મુદ્દાઓનું મહત્વ નહોતું. આ વખતે પહેલીવાર સ્થાનિક કેન્ડિડેટ વિશે લોકો વાત કરતા થયા, સ્થાનિક મુદ્દાઓ વિશે લોકો ચર્ચા થયા ચર્ચા કરતા થયા અને આ એક હેલ્ધી ટ્રેન્ડ રહ્યો, કારણ કે આપણે આપણો ઉમેદવાર ચૂંટી રહ્યા છીએ. પાર્લામેન્ટરી સિસ્ટમમાં સ્થાનિક રિપ્રેઝન્ટેશન માટે આપણે આપણો ઉમેદવાર ચૂંટી રહ્યા છીએ. તો આ વસ્તુ આપે કહ્યું એ પ્રમાણે પ્રથમ વખત દેખાવી. આજની ચૂંટણીના મુદ્દાઓ કયા છે? પંજાબ અને હિમાચલ આ બે રાજ્યો એવા છે કે જેની બધી જ સીટોની ચૂંટણી આજે થઈ રહી છે. પ્રશાંતભાઈએ કહ્યું એ પ્રમાણે પંજાબમાં અકાલી દળ અને ભારતીય જનતા પાર્ટી બંને માટે આ એક સર્વાઈવલની લડાઈ છે, કારણ કે અચાનક જ પાંચ વર્ષમાં જે પરિવર્તન આવ્યું એમાં પંજાબમાં આપ એક આઉટસાઇડ ફોર્સ હતો, એની જગ્યાએ હવે એ ત્યાંનું એક સૌથી વધારે ડોમિનન્ટ એવી પાર્ટી બની ગઈ છે અને ગયા વખતે લગભગ ત્રાણું સીટ જે એને વિધાનસભામાં જીતી, લગભગ ત્રણ ચતુર્થાંશ જેટલો બહુમત ભગવંતસિંહ માનની લીડરશીપમાં મેળવ્યો. એને કારણે આપ હવે એક ડોમિનન્ટ ફોર્સ થઈ ગયો છે. કોંગ્રેસ મુખ્ય વિપક્ષ છે અને મુખ્ય વિપક્ષ તરીકે આ બંને પક્ષો એકબીજાની સામે લડી રહ્યા છે. દિલ્હીમાં એ લોકો એકબીજાને સાથે મળીને લડ્યા, પરંતુ પંજાબમાં પરસ્પરની સમજૂતીથી એકબીજાની સામે લડી રહ્યા છે. ભારતીય જનતા પાર્ટી એક માઇનર ફોર્સ છે, લગભગ જેને કહીએ ને કે ચોથા નંબરની, અને ત્યાં નજીવો એવો એમનો જનાધાર છે. સૌથી મોટી ચેલેન્જ શિરોમણી અકાલી દળ માટે છે કે જો આ ચૂંટણીમાં એ પોતાનું કૌવત નહીં બતાવી શકે તો એક સદીથી શિરોમણી અકાલી દળ શીખ સમુદાયની ઉપર એક મહત્વનું પોતાનું જે એક પ્રભુત્વ છે એ જમાવેલું હતું, એ હવે ઓછું થતું દેખાશે. મુદ્દા પંજાબની ચૂંટણીમાં કિસાન આંદોલનના જ મુદ્દાઓ છે, મિનિમમ સપોર્ટ પ્રાઇસના મુદ્દાઓ છે અને પંજાબની જે અવગણના થઈ રહી છે કેન્દ્ર સરકાર તરફથી, જે વાત આપ અને કોંગ્રેસ બંને કરી રહ્યા છે કે કેન્દ્ર સરકાર તરફથી પંજાબને જે ન્યાય મળવો જોઈએ તે નથી મળ્યો રહ્યો, આ જ મુખ્ય મુદ્દા છે. હિમાચલમાં પણ સ્થાનિક મુદ્દાઓ મહત્વના છે.
ત્યાંના ખાસ તો જે ફળના ઉત્પાદકો છે એમને મળવી જોઈતી સુવિધાઓ, આ એક મુખ્ય મુદ્દો છે. અને કંગના રનૌત બહારથી આવેલી વ્યક્તિ છે એવો એક પ્રચાર કન્ટિન્યુઅસ ત્યાં કરવામાં આવી રહ્યો છે કે હિમાચલને વફાદાર નહીં રહે, મુંબઈ જતા રહેશે અને ફરી પાછા પોતાના ફિલ્મ જીવન સાથે જોડાઈ જશે. જ્યારે રાજા વીરભદ્ર સિંહ જે દિવંગત ત્યાંના બહુ મુખ્ય એવા મુખ્યમંત્રી રહ્યા હતા, એમના પરિવારનું, એમના પુત્ર, એમના પત્નીનું જે સ્થાન છે મંડીમાં અને હિમાચલમાં, એમના આ પરિવારની શાખ જાળવવાનો પણ આ એક મુખ્ય મુદ્દો હિમાચલની ચૂંટણીમાં છે કે આ પરિવારની શાખ હિમાચલમાં હજી બની રહેલી છે કે નહીં. એટલે એકંદરે જોવા જઈએ તો હિમાચલ અને પંજાબ આ બંનેમાં સ્થાનિક મુદ્દાઓ મહત્વના છે, રાષ્ટ્રીય સ્તરના મુદ્દાઓ ત્યાંના મતદારોને પ્રભાવિત નહીં કરે. બંગાળમાં આપણે જોયું કે સવારથી વાયોલન્સ થઈ રહ્યું છે. અગાઉના ફેસીસમાં ત્યાં એટલું વાયોલન્સ નહોતું જોવા મળ્યું અને આપણને સૌ એ ધારણ થઈ કે બંગાળમાં હવે રાજકીય હિંસા ઓછી થઈ છે, પરંતુ આજ સવારથી જોવા મળી રહ્યું છે કે ફરી પાછું ટીએમસી અને બીજેપીના કાર્યકર્તાઓ દ્વારા અલગ અલગ રીતે વાયોલન્સ ત્યાં કરવામાં આવ્યું છે જુદી જુદી કોન્સ્ટિટ્યુઅન્સીસમાં. આશા રાખીએ કે ત્યાં રીપોલ ના કરવી પડે અને રીપોલ જો કરવી પડશે તો ફરી પાછું આખું ચૂંટણી પરિણામ બંગાળ પૂરતા ડીલે થઈ જશે. પ્રીતિબેન.
બિલકુલ. અને પ્રશાંતભાઈ, મારી પાસે હવે એક વાગ્યા સુધીના જે વોટિંગ પર્સન્ટેજ છે એ પણ આવી ગયું છે. ઓવરઓલ ચાલીસ ટકા જેટલું અત્યારે એક વાગ્યા સુધીમાં મતદાન થયું છે. સૌથી વધારે જો વાત કરવામાં આવે, સૌથી વધારે ઝારખંડમાં અડતાલીસ ટકા મતદાન થયું છે. આ ઉપરાંત બિહારમાં સૌથી ઓછું પાંત્રીસ ટકા અને વેસ્ટ બંગાળની જે વાત કરી અમિતભાઈએ કે અત્યારે હિંસા છે, હિંસાની વચ્ચે પણ અહીં પિસ્તાલીસ ટકા જેટલું મતદાન થઈ ગયું છે. આ ઉપરાંત પંજાબમાં સાડત્રીસ ટકા જેટલું મતદાન છે, હિમાચલ પ્રદેશમાં અડતાલીસ ટકા જેટલું મેં જણાવ્યું, ચંદીગઢમાં ચાલીસ ટકા જેટલું મતદાન. એટલે અત્યારે એક વાગ્યા સુધીમાં જો ચાલીસથી પિસ્તાલીસની વચ્ચે આ મતદાન છે, ચાલીસથી પિસ્તાલીસ ટકા મતદાન છે, એટલે છેલ્લે પાંચ વાગ્યા સુધીમાં કદાચ સાઠ સુધી ઓવરઓલ મતદાન થાય. અને આ છ તબક્કામાં, છેલ્લા છ તબક્કામાં પણ જે મતદાનની આપણે ટકાવારી ઓવરઓલ જોઈએ તો એ સાઠથી સિત્તેરની વચ્ચે જ રહી છે. એટલે આ વખતે કંઈ મતદાન પણ કંઈ ખાસ, એ વોટિંગ પર્સન્ટેજ પણ કંઈ ખાસ નથી જોવા મળી રહ્યો.
મતદાન ઘણું ઓછું પ્રમાણમાં થઈ રહ્યું છે, એના બહુ બધા કારણ છે, મને લાગે છે ચર્ચા કરવા માટેનો સમય આપણી પાસે ઓછો છે. પણ સાત વાગે પહેલા ગેરમાં નાખેલી ઈવીએમ ની ગાડી પાંચ વાગ્યા પછી ઓટોમેટિક દોડવા માંડે છે અને ચોથા ગેરથી પણ ઉપર જતી રહે છે. એનાથી પણ સંતોષ નથી થતો તો ઇલેક્શન કમિશન બે દિવસ પછી પાછા બહાર આવે છે અને ચાર થી પાંચ ટકા વોટિંગ પર્સન્ટેજ વધારે આ બતાવે છે કે ઓરિજિનલી આંકડો આવ્યો છે. એટલે હવે એમાં મતદાન કોઈ કરે કે ના કરે, ટકાવારી પાસઠ ટકા સુધી પહોંચે એટલે કદાચ ટાર્ગેટ એવો હશે બતાવી દેવાનો કે લોકો મતદાન કરે કે ના કરે, પાસઠ ટકા મતદાન તો આપણે બહાર બતાવી દેવું પડે, પબ્લિશ કરાવી દેવું પડતું હોય છે. કદાચ આવું હશે એટલે આપણે ભલે ચર્ચા કરીએ, આમ તો એક વાગ્યા સુધી ચાલીસ ટકા સારું કહેવાય, કારણ કે પાંચ કલાકમાં ચાલીસ ટકા થયું છે, તો બીજા પાંચ કલાકમાં બીજું વીસ થી પચીસ ટકા તો થઈ જાય, એટલે પાસઠે તો ઓટોમેટિક પહોંચી જશે. અને આ વખતે ગરમીએ પણ પારો પુષ્કળ પકડ્યો છે. હિમાચલને વાત કરતા બાકી બધી જગ્યાએ ગરમીનો પારો છે. તમે સમજો તો બંગાળ લઈ લો કે ઉત્તર પ્રદેશ લઈ લો, પંજાબ લઈ લો, ગરમીનો પારો પુષ્કળ છે, એટલે ગરમીના હિસાબે પણ લોકો ઓછું મતદાન કરે અને બીજા બી ઘણા બધા ફેક્ટર છે. સો ઓવરઓલ મેં કીધું એમ કે આપણે ગમે એટલી ચર્ચા કરીએ, ઇલેક્શન કમિશન એની રીતે પાસઠ ટકા તો આપી દેશે.
અમિતભાઈ અમારી સાથે જોડાયા, આપનો ખૂબ ખૂબ આભાર. તો દર્શક મિત્રો, હાલ કાર્યક્રમ Hot Topic પર બસ આટલું જ. આપ જોતા રહો Nirmana News. નમસ્કાર.